મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. Deendayal port authority કંડલાના મુલાકાત શ્રી પ્રફુલ પાનસેરિયા, સંસદીય બાબતોના રાજ્યકક્ષાના માનનીય મંત્રી, પ્રાથમિક, માધ્યમિક અને પુખ્ત શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણ, સરકાર, ગુજરાતને દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલાની મુલાકાત લીધી. શ્રી પ્રફુલ પાનસેરિયા, સંસદીય બાબતોના રાજ્યકક્ષાના માનનીય મંત્રી, પ્રાથમિક, માધ્યમિક અને પુખ્ત શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણ, સરકાર, ગુજરાતના દીનદયાળ પોર્ટ ઓથોરિટી માનનીય મંત્રી ગાંધીધામના ગોપાલપુરીમાં નવી કેન્દ્રીય વિદ્યાલયના બાંધકામ સ્થળની મુલાકાત દરમિયાન ખાસ કરીને પ્રભાવિત થયા હતા. મુલાકાતના ભાગરૂપે શ્રી પ્રફુલ પાનસેરિયાએ ડીપીએની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ ગાંધીધામની ગુરુ નાનક પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓને 5 HD projector અને છ કોમ્પ્યુટરનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે માનનીય મંત્રીશ્રીએ વિદ્યાર્થીઓને આશીર્વાદ આપ્યા હતા અને તેમના ભવિષ્યને ઘડવામાં શિક્ષણના મહત્વ પર ભાર મૂકતા તેઓને તેમના શૈક્ષણિક કાર્યમાં ઉત્કૃષ્ટ બનવા પ્રોત્સાહિત કર્યા હતા. આ મુલાકાતમાં પોર્ટની કામગીરીનું નિરીક્ષણ પણ સામેલ હતું, જેમાં માનનીય મંત્રીશ્રી ડીપીએની કાર્યક્ષમ કામગીરી માટે તેમની પ્રશંસા વ્યક્ત કરી હતી. ચેરમેન ડીપીએએ તેમની પોર્ટની કામગીરી વિશે માહિતી આપી.